કોઈ પણ સિઝનમાં કે કોઈ પણ બીમારીમાં ખાઈ શકાય તેવો મુખવાસની રેસીપી બનાવીશું આજે આપણે. તો ચાલો બનાવવાનું ચાલુ કરીએ.
તો મેં મીઠા લીમડાને ધોઈને કોરો કરીને લઈ લીધો છે. હવે આપણે તેમાં તેની ડાળખીઓમાંથી આ રીતે પાનને છૂટા પાડી લઈશું. તો મેં લીમડાના પાનને ડાળખીઓથી આ રીતે અલગ કરી લીધા છે. માપમાં જુએ તો આ રીતે પ્રેસ કરીને 1 કપ જેટલા થાય છે. હવે આપણે તેને સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે 1.5 કપ જેટલા સફેદ તલ લઈ લઈશું. હવે તેમાં એક નાની અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. ત્યાર પછી એક નાની અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. હવે આપણે 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરી દઈશું. પાણી આપણે વધારે એડ નથી કરવાનું ને સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ સફેદ તલ ખાવાના ઘણા બધા ફાયદા છે. આ સફેદ તલમાં કેલ્શિયમ અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં રહેલું છે, જે આપણા વાળ અને સ્કિનને ઘણા બધા ફાયદા આપે છે અને આપણા હાડકાં પણ મજબૂત કરે છે. કેન્સર જેવી બીમારીઓથી પણ દૂર રાખે છે. હવે આપણે આ તલને એક ડીશમાં લઈ લઈશું અને પંખા નીચે અડધો કલાક જેવું સુકાવા દઈશું. હવે આપણે આપણું આગળનું ઇન્ગ્રેડિયન્ટ્સ લઈ લઈશું. તલને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તેમાં એક નાની અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. ત્યાર એક નાની અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું અને 2 ચમચી જેટલું પાણી એડ કરી દઈશું અને સારી રીતે બધું મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ કાળા તલમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ, પ્રોટીન અને ફાઇબર રહેલું છે, જે આપણી હેલ્થને સારી રાખવામાં મદદરૂપ થાય છે અને આપણી સ્કિન અને વાળમાં પણ ચમક આપે છે. એટલે કાળા તલ તો ખાવા જ જોઈએ. આપણે બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને એક ડીશમાં કાઢી લઈશું અને આ તલને પણ અડધો કલાક માટે પંખા નીચે સુકાવા દઈશું. હવે આપણે આપણું ત્રીજું ઇન્ગ્રેડિયન્ટ જોઈ લઈએ, જે છે વરિયાળી. હવે આપણે વરિયાળીને એક બાઉલમાં લઈ લઈશું. હવે તેમાં અડધી ચમચી જેટલી હળદર લઈ લઈશું અને નાની અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને ફરીથી 2 ચમચી જેટલું પાણી એડ કરીને સારી રીતે મિક્સ કરી દઈશું.
વરિયાળીની તાસીર ઠંડી હોય છે, એટલે ઉનાળામાં આનો ઉપયોગ વધારે થાય છે. વરિયાળીના ફાયદાઓને તો શું વાત જ કરવી, જે પાચન ક્રિયામાં, આંખનું તેજ વધારવામાં અને એસિડિટી માટે તો બેસ્ટ ઇન્ગ્રીડિયન્ટ છે વરિયાળી. તો હવે આપણે વરિયાળીને પણ આ રીતે ડીશમાં રાખીને ફેલાવીને પંખા નીચે અડધો કલાક માટે સુકાવા દઈશું. હવે આપણે લઈ લઈશું સુવાદાણા, જે 1/4 કપ કરતાં પણ થોડા ઓછા છે. એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, સુવાદાણા એક એવી વસ્તુ છે જેને પલાળીને ખાવામાં આવે ને તો શરીરમાં રહેલી પથરી પણ દૂર કરી શકે છે. અને સુવાદાણા ખાવાથી શરદી ખાંસીમાં પણ ફાયદો થાય છે અને શરીરમાં રહેલી કમજોરી પણ દૂર થાય છે. હવે તેમાં એક નાની અડધી ચમચી કરતાં પણ ઓછું મીઠું એડ કરી દઈશું અને એક ચપટી જેટલી હળદર એડ કરી દઈશું. ત્યાર પછી એક ચમચી પાણી એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. આ સુવાદાણામાં કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા પોષક તત્વો રહેલા છે, જે આપણી પાચન ક્રિયાને લગતી તકલીફોને પણ દૂર કરે છે અને ડાયાબિટીસમાં પણ ઘણો ફાયદો કરે છે. હવે આપણે આને પણ એક ડીશમાં કાઢી લઈશું. ત્યાર પછી તેને અડધો કલાક માટે પંખા નીચે સુકાવા દઈશું. અને લેડીઝો માટે તો બેસ્ટ ઇન્ગ્રીડિયન્ટ છે આ સુવાદાણા. હવેનું આપણું ઇન્ગ્રીડિયન્ટ છે અળસી, જેના પણ ઘણા બધા ફાયદા છે, જેમ કે ખીલ, ખરજવું, ખોડો તે દૂર કરવામાં આપને મદદરૂપ થાય છે. હવે આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું અને એક ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. ત્યાર પછી એક ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. હવે આપણે આ અળસીમાં પાણીનો યુઝ નથી કરવાનો, આપણે તેમાં એક ફાડું લીંબુનો રસ એડ કરી દઈશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ અળસીના ફાયદા વધારે તમને જણાવું તો આ આપને વજન ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે, સ્કિન સાફ રાખે છે અને કેન્સર જેવી બીમારીઓથી પણ લડે છે અને આપણી રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે. સાથે જ નખને પણ ખૂબ તંદુરસ્ત રાખે છે. રોજ આનું સેવન કરવાથી વાળની ઘણી બધી પ્રોબ્લેમ દૂર થાય છે. અને આપણે યુઝ કરેલા બધા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી તમે કોઈ પણ વધારે કે ઓછા કરી શકો છો. હવે અળસીને પણ આપણે અડધો કલાક માટે પંખા નીચે સુકાવા દઈશું. તો હવે મેં આ રીતે એક જાડા તળિયાવાળું વાસણ લઈ લીધું છે. તેમાં આપણે અડધી ચમચી જેટલું ઘી એડ કરી દઈશું અને તેમાં મીઠા લીમડાના પાન એડ કરીને શેકી લઈશું.
મીઠો લીમડો ખાવાના ઘણા બધા ફાયદા છે. લીમડામાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ, આયરન અને પ્રોટીન રહેલું છે અને આ મીઠા લીમડાના પાનને જો સવારે ખાલી પેટે ખાવામાં આવે તો આપણું વજન પણ કંટ્રોલમાં રાખે છે અને આપણા મગજને પણ એકદમ સ્ટ્રોંગ બનાવે છે અને વાળને લગતી કોઈ પણ પ્રોબ્લેમમાં મદદરૂપ થાય છે અને ડાયાબિટીસ અને એસિડિટી માટે પણ બેસ્ટ છે આ મીઠો લીમડો. આમ તો આપણે મીઠા લીમડાનો ઉપયોગ બધા વઘારમાં જ કરતા હોઈએ છીએ, જે કોઈ પણ ખાતું નથી, બધા સાઈડમાં જ કાઢી નાખે છે. પણ જો આવી રીતે મુખવાસ બનાવીને આપશો ને તો કોઈને ખબર નહીં પડે અને બધા જ મુખવાસ ખાઈ લેશે. તો લીમડો શેકાવાની સરસ એવી સુગંધ આવી રહી છે. લીમડો શેકાઈ ગયો છે, આપણે ગેસ બંધ કરી દઈશું. આપણે તેને ડીશમાં કાઢી લઈશું.
સાથે જ અડધો કલાક થઈ ગઈ છે, તો આપણે બીજી વસ્તુ પણ શેકી લઈશું.
હવે એ જ વાસણમાં આપણે તલ શેકી લઈશું. મેં બંને તલને મિક્સ કરી દીધા છે. આપણે તેને મીડિયમ તાપે શેકી લઈશું. આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ લો ફ્લેમ પર જ શેકવાના છે. આપણે આજે એવો મુખવાસ બનાવીને રેડી કરીશું જે નાના મોટા સૌ ખાઈ શકે, જેમ કે ડાયાબિટીસ, બીપી અને એસિડિટીના પ્રોબ્લેમવાળા પણ આરામથી ખાઈ શકશે. આપણે આમાં સિંધવ મીઠાનો યુઝ કરેલો છે અને તે પણ ખૂબ ઓછા પ્રમાણમાં રાખેલો છે, એટલે બીપીવાળા પણ ખાઈ શકશે. એકવાર જરૂરથી બનાવજો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો અને નીચે આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરી દેજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. આપણા તલ થોડા ફૂટવા માંડે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. તલ શેકાઈને રેડી થઈ ગયા છે, તો આપણે તેને નીચે ઉતારી લઈશું. તો ફરીથી એ જ વાસણમાં આપણે વરિયાળી શેકી લઈશું. આપણે તેને લો ફ્લેમ પર શેકવાની છે. તો હવે વરિયાળી શેકાઈ ગઈ છે, આપણે તેને પણ ઉતારી લઈશું. હવે એ જ વાસણમાં આપણે સુવાદાણા પણ શેકી લઈશું. હવે સુવાદાણા પણ શેકાઈ જવા આવ્યા છે. હવે આપણા સુવાદાણા પણ શેકાઈ ગયા છે, તો ગેસ બંધ કરી દઈશું અને તેને આપણે નીચે ઉતારી લઈશું. હવે આપણે એ જ વાસણમાં અળસી પણ શેકી લઈશું. મેં અળસીનું પ્રમાણ વધારે રાખેલું છે, કારણ કે હું અળસીનો અલગથી પણ મુખવાસ બનાવી રહી છું. આપણે આ મુખવાસમાં જોઈએ તેટલી એડ કરીશું.
હવે એને મીડિયમ તાપે શેકી લઈશું. આપણે આ મુખવાસમાં એડ કરેલા કોઈ પણ ઇન્ગ્રીડિયન્ટ્સને શેકાતા બિલકુલ વાર નથી લાગતી, જેમ કે અળસી, લીમડાના પાન, સુવાદાણા, વરિયાળી કે તલ. આ બધી જ વસ્તુ 10થી 15 મિનિટમાં શેકાઈને રેડી થઈ જાય છે અને 10એક મિનિટ જેવું હળદર મીઠું ચડાવીને તેને રેસ્ટ આપવાનો રહે છે, એટલે અડધો કલાકમાં આપણો મુખવાસ રેડી થઈ જાય છે. તો આપણી અળસી પણ શેકાવા આવી છે. તમે એના ફૂટવાનો અવાજ સાંભળી શકો છો. તો આપણી અળસી શેકાઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરીને તેને નીચે ઉતારી લઈશું. હવે આપણે આ જ ગરમ વાસણમાં ધાણા દાળને પણ થોડી વાર માટે શેકી લઈશું. આપણે ગેસ ચાલુ નથી કરવાનો, પણ આ રીતે જો એને થોડી વાર શેકી લઈશું તો તેમાં થોડું પણ મોઇશ્ચર હશે ને તો તે બળી જશે અને આપણો મુખવાસ લાંબા સમય સુધી સારો રહેશે. ધાણા દાળની તાસીર પણ એકદમ ઠંડી હોય છે, જે ખાવામાં ખૂબ જ ફાયદો કરે છે. હવે આપણે શેકેલી બધી જ સામગ્રી ઠંડી થઈ ગઈ છે, તો તેને આ રીતે ચાયણાના મદદથી ચાળી લઈશું, જેથી વધારાનો કચરો કે મીઠું નીકળી જાય. આ રીતે આપણે બધી જ વસ્તુને ચાળી લઈશું. હવે વરિયાળીને પણ ચાળી લઈશું. ત્યાર પછી સુવાદાણાને પણ ચાળી લઈશું. હવે આપણે અળસીને પણ એ જ રીતે ચાળી લઈશું. તો આપણી બધી જ વસ્તુ આ રીતે ચળાઈને રેડી થઈ ગઈ છે. તો આપણે આ જ વસ્તુમાંથી બે અલગ અલગ ફ્લેવરના મુખવાસ બનાવી લઈશું. હવે આપણી શેકેલી બધી જ વસ્તુ ઠંડી થઈ ગઈ છે, તો આપણે એને એક બાઉલમાં મિક્સ કરીને મુખવાસ બનાવી લઈશું. સૌથી પહેલાં આપણે તલ એડ કરીશું, ત્યાર પછી વરિયાળી એડ કરીશું, હવે ધાણા દાળ એડ કરીશું અને સુવા દાણા એડ કરી દઈશું. ત્યાર પછી એડ કરીશું અળસી અને હવે આપણી મેઇન સામગ્રી જે છે મીઠા લીમડાના પાન, તે એડ કરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે હવે મુખવાસને હાથેથી જ મિક્સ કરી લઈશું, જેથી આપણા પાન પણ થોડા ક્રશ થઈ જાય અને મુખવાસની સાથે સરસ એવા મિક્સ થઈ જાય.
આ રીતે ક્રશ કરતા જઈશું અને મુખવાસની સાથે મિક્સ કરતા જઈશું. આપણી બધી જ વસ્તુ સરસ એવી મિક્સ થઈ ગઈ છે. પાન પણ સરસ એવા મુખવાસ સાથે મિક્સ થઈ ગયા છે. હવે આપણે આ જ મુખવાસમાંથી બીજો ફ્લેવર બનાવી લઈશું. તો હવે મેં એક બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે થોડો મુખવાસ અલગથી લઈ લઈશું. તેમાં આપણે બીજો આપણો ફ્લેવર એડ કરી દઈશું. હવે આપણે આમાં એડ કરીશું એક મોટી ચમચી જેટલો ગુલકંદ. અને સારી રીતે હાથેથી મિક્સ કરી લઈશું. આ મુખવાસ બજારમાં ખૂબ જ મોંઘા ભાવમાં મળતા હોય છે. આપણે ઘરે આ રીતે બનાવીને રેડી કરી લઈશું તો આપણો ખૂબ જ હેલ્ધી એવો મુખવાસ રેડી થઈ જશે. આપણે આ મુખવાસને જો આ રીતે ઘરે બનાવીશું ને તો હેલ્ધી તો બને જ છે, સાથે ખૂબ જ ઓછી કિંમતમાં પણ તૈયાર થઈ જાય છે. અને મેં આ મુખવાસમાં ગુલકંદ એડ કરેલો છે. જો તમારે ડાયાબિટીસના પેશન્ટ માટે બનાવવો હોય તો આ મુખવાસ આપણે આ જ રીતે રાખવાનો છે, એમાં કોઈ વસ્તુ એડ નથી કરવાની. હવે આપણા બંને મુખવાસ રેડી થઈ ગયા છે, તો આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણા સેમ સામગ્રીથી બનતા બે ફ્લેવરના મીઠા લીમડાના પાનના મુખવાસ.